નમસ્કાર મિત્રો વિડિયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો ચા સાથે બિસ્કિટ ખાવાની ટેવ છે તો ચેતી જજો ભારત દેશમાં ચાના ખૂબ જ શોખીન છે તો કેટલાક લોકો સવારની શરૂઆત ચાના કપથી કરે છે સાદની ચા પણ એક મુખ્ય વસ્તુ છે સવારે લોકો સામાન્ય રીતે ચા સાથે બ્રેડ ટોસ્ટ પરાઠા અથવા હળવો નાસ્તો લે છે જો કે સાદની ચા ઘણીવાર બિસ્કિટ સાથે હોય છે તો કેટલાક લોકો આને હળવો અને સ્વસ્થ વિકલ્પ માને છે પરંતુ થોડા લોકો જાણે છે કે આ મિશ્રણ ચા અને તમાકુ જેટલું જ ખતરનાક છે આ ચા સાથે બિસ્કિટ ખાવા એ સ્વાસ્થ્ય વિકલ્પ નથી જો તમને પણ ચા અને બિસ્કિટ ગમે છે અને તમે તેનું દરરોજ સેવન કરો છો તો આર્ટિકલ તમારા માટે છે ચા અને બિસ્કીટનું મિશ્રણ મોટા ભાગના લોકો ચામાં બોળેલા બિસ્કીટ ખાય છે જોકે બજારમાં ઉપલબ્ધ મોટા ભાગના બિસ્કીટ રિફાઈન્ડ લોટ વધુ પડતી ખાંડ મીઠું અને પ્રેઝિટિવસથી ભરેલા હોય છે ચા સાથે તેનું સેવન કરવાથી બ્લડ સુગરના સ્તરમાં અચાનક વધારો થઈ શકે છે વધુમાં તેના ઘણા અન્ય ગેરફાયદા છે તો ચાલો જાણીએ નિષ્ણાતો વિશે તો આરોગ્ય નિષ્ણાતો કહે છે કે ડાયન્ડિસ ગીતિકા ચોપરાએ સમજાવે છે કે ચા બિસ્કિટનું મિશ્રણ હાર્મોલ સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી ખૂબ જ ખતરનાક છે કારણ કે મોટા ભાગના બિસ્કીટ રિફાઈન્ડ લોટ રિફાઈન્ડ ખાડ અને બિન આરોગ્ય ચરબીથી બનાવવામાં આવે છે તેથી ચા સાથે ખાવાથી બ્લડ શુગરમાં અચાનક વધારો થઈ શકે છે વધુમાં તે ચામાં કેફિન વધારે છે તેનું વધુ સ્પાર્ક બનાવે છે ચા અને બિસ્કિટ ખાવાથી આ સમસ્યા થઈ શકે છે ઓછી ઉર્જા આરોગ્ય નિષ્ણાતોના મતે ચા અને બિસ્કિટ ખાવાથી અચાનક ઉર્જા ઘટી શકે છે આનું કારણ છે કે બિસ્કિટમાં રિફાઈનલી લોડ સુગર અને બિન આરોગ્ય બાદ ચરબી હોય છે જે સુગર લેવલને અચાનક અને પછી પ્રશ્નનું કારણ બની શકે છે જી હા મિત્રો જેના કારણે થાક લાગે છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતાની ધન્યવાદ